બાયડ તાલુકા પ્રજાપતિ સમાજનો દસમો સમૂહ લગ્નોત્સવ વિક્રમ સીડ્સ બાયડ ખાતે દસમા સમૂહ લગ્નોત્સવનું આયોજન. બાયડ તાલુકા પ્રજાપતિ સમાજનો દસમો સમૂહ લગ્નોત્સવ વિક્રમ સીડ્સ બાયડ ખાતે યોજાયો. બાયડ તાલુકા પ્રજાપતિ સમાજના દસમા સમૂહ લગ્નોત્સવમાં પાંચ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રસંગે સમાજના આગેવાનોએ અને શ્રેષ્ઠીઓ દ્વારા નવદંપતીઓને આશીર્વાદ સાથે વિવિધ ચીજવસ્તુઓની ભેટ પણ આપવામાં આવી. બાયડ તાલુકા પ્રજાપતિ સમાજના પ્રમુખ અરવિંદ પ્રજાપતિ, મહામંત્રી શંકર પ્રજાપતિ, ગોપાલ પ્રજાપતિ, મનોજ પ્રજાપતિ, દિનેશ પ્રજાપતિ અને સમગ્ર સમિતિએ કાર્યક્રમને સુચારુ રીતે સંપન્ન કરવા બદલ સમાજનો આભાર માન્યો હતો. આજની કારમી મોંઘવારીમાં સમૂહ લગ્ન એ ઓછા ખર્ચાળ અને મધ્યમ વર્ગના આર્થિક બજેટમાં ઘણો ફાયદો કરાવી આપે છે. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.